નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ચાર તારીખ, બીજો મહિનો બે હજાર છવ્વીસને આજનો વાર છે મિત્રો, બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજની આવક છે ધાણાની પાંસઠસો ગુણી પ્લસની આવક જોવા મળી છે. છ હજાર પાંચસો ગુણીની નવા ધાણાની આવક જોવા મળી રહી છે. જૂના ધાણાની વાત કરીને મિત્રો, તો પંદરસો ગુણી જેવી જૂના ધાણાની પણ આવક જોવા મળી છે. થોડાક ભાવ બજાર વિશે આજની વાત કરીએ તો મિત્રો, સુપર એ વન ક્વોલિટી ધાણી હોય મિત્રો, તો સુપર ક્વોલિટીના બધાએ પચીસોથી સત્યાવીસો લગીની ધાણી વેચાય છે. તેનાથી મીડિયમ જે ક્વોલિટી ધાણી આવે તેના ભાવ મિત્રો એકવીસોથી માંડીને ચોવીસોની વચારે થાય છે મિત્રો. અને હવાવાળી અને સેજ ડિસ કલર ધાણી આવે છે મિત્રો, તે મિત્રો બધી ધાણી વેચાય છે મિત્રો, સત્તરસોથી એકવીસોની વચારે વેચાય છે. હવે ધાણાની વાત કરીએ મિત્રો, તો સારા સૂકા ધાણા હોય મિત્રો તો એકવીસો આજુબાજુના ભાવ થાય છે. અને હવાવાળા અને મીડિયમ હવાવાળા ધાણા હોય, હવાવાળા ફૂલ હવાવાળા ધાણા હોય તો સોળસોથી અઢારસો વચારે વેચાય છે. અને મીડિયમ હવાવાળા ધાણા હોય અને કલર હોય તો મિત્રો અઢારસોથી બે હજારની વચારે ધાણા વેચાય છે મિત્રો. તો ચાલો, હરાજી રૂબરૂ ચાલુ છે તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ધાણાના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ.
સત્યાવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના, સત્યાવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, ધાણીની ક્વોલિટી છે એકદમ સુપર માલ છે. અને કલરની વાત કરીએ તો કલરમાં સારો છે અને એક પણ દાણામાં એક પણ ટકો હવા નથી જોવા મળતી અને માલ સારી ક્વોલિટીનો. વકલની વાત કરીએ તો મિત્રો, વકલ એ મોટો જોવા મળી રહ્યો છે. આ ફાઇનલી અહીં એક વકલ વેચાઈ ગયો છે, બાવીસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. ધાણીની ક્વોલિટી છે, એકદમ સૂકો માલ છે, બાવીસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. કલરની વાત કરીએ તો કલરવાળો માલ છે, કોક દાણો આની અંદરમાં ખાખી કલરમાં જોવા મળી રહી છે. બાકી માલ બહુ સારો છે. વકલની વાત કરીએ તો વકલ એ મોટો છે, પાંત્રીસ ગુણી આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે. અહીંયા એક વકલ બીજો વેચાઈ ગયો છે મિત્રો. આ વકલ વેચાય છે ઓગણીસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે, ઓગણીસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. આ પણ ધાણીની ક્વોલિટી છે. આની કલરની વાત કરીને મિત્રો, તો કલર છે ડબલ કલરમાં, ખાખી દાણો જોવા મળી છે, લીલો દાણો જોવા મળે છે અને માઇનો રવા સાથે માલ છે, સેજ ભેજવાળો સેજ દેખાય છે, બાકી માલ સારી ક્વોલિટીનો છે. અને વકલની વાત કરીએ તો મિત્રો, બાવીસથી ત્રેવીસ ગુણી આસપાસનો આ વકલ છે. આ માલના ભાવ થયા છે આજના એકવીસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે, એકવીસો ને છોતેર રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને મિત્રો, તો ધાણીની ક્વોલિટી છે અને અમુક ટકા થોડુંક કસ્તરાની અંદરમાં જોવા મળ્યું છે, બાકી માલ સારો જ છે, ટૂંકો માલ છે એકદમ. એકવીસો ને છોતેર રૂપિયાના ભાવ છે આ માલના, એકવીસો ને છોતેર રૂપિયાના ભાવ છે. ક્વોલિટીની વાત કરીને આ પણ ધાણીની ક્વોલિટી છે. કલરની વાત કરીએ તો આમાં ડબલ કલર જોવા મળી છે, ખાખી કલર અને પોપટી કલર. બાકી હવા બિલકુલ આમાં છે નહીં, હવા એક પણ ટકો હવા નથી આની અંદર. વકલની વાત કરીએ તો વકલ આ પણ મોટો વકલ છે, લગભગ ચાલીસ ગુણી આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે.
આ માલના અઢારસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ તો ધાણાની ક્વોલિટી છે, અઢારસો ને છવ્વીસ રૂપિયા ભાવ છે. હવા કલરની વાત કરીએ તો મિત્રો હવાઈ છે અને કલરે છે, આમાં બે હવાવાળો માલે છે, કલરવાળો માલે છે. એટલે અઢારસો ને છવ્વીસ રૂપિયા આ ક્વોલિટીના આવ્યા, ધાણાની ક્વોલિટી છે. વકલની વાત કરીએ તો વકલ પચાસ ગુણી આસપાસનો વકલ છે. ઓગણીસો ને એક રૂપિયાના ભાવ છે આ માલના, ઓગણીસો ને એક રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ ને મિત્રો તો ક્વોલિટી ધાણાની છે અને ઓગણીસો ને એક રૂપિયાના ભાવ છે. માઇનોર હવા છે, બાકી માલ સૂકો છે. વકલની વાત કરીએ તો મોટો વકલ જોવા મળી રહ્યો છે, લગભગ પાંત્રીસ ગુણી આસપાસનો વકલ જોવા મળી છે. ઓગણીસો ને એક રૂપિયાના ભાવ થયા છે. ધાણાની ક્વોલિટી છે આ. જે એકવીસો ને છોતેર રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને મિત્રો તો ધાણીની ક્વોલિટી છે અને અમુક ટકા થોડુંક કસ્તરાની અંદરમાં જોવા મળ્યું છે, બાકી માલ સારો જ છે, સૂકો માલ છે એકદમ.